C C C in Gujarat unit સાત પોઈન્ટ પાંચ પોઈન્ટ એક ઇન્સ્ટન્ટ મેસેજિંગ and collaboration. Topics છે ઇન્સ્ટન્ટ મેસેજિંગ અને સહયોગ, સ્માઇલીનો ઉપયોગ, સ્માઇલીનો ઉપયોગ કેવી રીતે કરવો અને સ્માઇલીનો લાભ. ઇન્સ્ટન્ટ મેસેજિંગ અને સહયોગ. ઇન્સ્ટન્ટ મેસેજિંગ એ એચટીએમએલ અને ટેક્સ્ટ ચેટ પદ્ધતિનો ઉપયોગ કરીને તાત્કાલિક સંદેશાવ્યવહારનો એક વિકલ્પ છે. તે વ્યાવસાયિક અને વ્યક્તિગત સંદેશાવ્યવહાર માટે ઉપયોગમાં લેવાતો એક ઝડપી અને અનુકૂળ પ્લેટફોર્મ છે. ઇન્સ્ટન્ટ મેસેજિંગનો ઉપયોગ ટીમ મેમ્બર અથવા ક્લાયન્ટ સાથે ઝડપી વાતચીત કરવા માટે કરવામાં આવે છે. આ ઉપરાંત સહયોગી મંચ જેવા કે સ્લેક, માઇક્રોસોફ્ટ ટીમ્સ અને ઝૂમની સાથે કાર્યસ્થળમાં ટીમ અને પ્રોજેક્ટ મેનેજમેન્ટ માટે ઉચ્ચ સ્તરની કાર્યક્ષમતા અને સંલગ્નતા જતી રહે છે. આ ટૂલ્સનો ઉપયોગ સંદેશાવ્યવહાર, ફાઇલ અને ડોક્યુમેન્ટનું શેરિંગ, વિડિયો કોન્ફરન્સિંગ અને સ્થાનિક અથવા દૂરસ્થ ટીમ વચ્ચે કાર્યપ્રવાહ સુધારવા માટે થાય છે, જે હેતુને સિદ્ધ કરવા માટે ઝડપી અને અસરકારક રીતે કામ કરે છે. સ્માઇલીનો ઉપયોગ. સ્માઇલી અથવા ઇમોજી એ સંદેશાવ્યવહારના વિશિષ્ટ અંશ તરીકે વપરાય છે, જેમાં લોકો ભાવનાને વ્યક્ત કરવા માટે ચહેરાના ચિહ્નો, પદ્ધતિ અને ચિહ્નોનો ઉપયોગ કરે છે. સ્માઇલીનો ઉપયોગ તમારા મેસેજને વધુ સજીવ અને વ્યક્તિત્વથી ભરેલું બનાવે છે અને આ પ્રકારના ચિહ્નો સંદેશાને વધુ મૈત્રીપૂર્ણ અને મૌલિક બનાવે છે. સ્માઇલીનો ઉપયોગ કેવી રીતે કરવો? હસવું અથવા ખુશી દર્શાવવા, સ્માઇલ ગ્રીનિંગ ફેસ. ઉદાસી અથવા દુઃખ દર્શાવવા, ડિસઅપોઇન્ટેડ ફેસ, ક્રાઇંગ ફેસ. આશ્ચર્ય દર્શાવવા, એસ્ટોનિશ્ડ ફેસ, હર્ષ ફેસ. પ્રેમ અથવા લાગણી વ્યક્ત કરવા, રેડ હાર્ટ, હોટ આઈઝ. આનંદ દર્શાવવા, laughing face, face with stuck out tongue and winking eye. સ્માઇલીનો લાભ. ભાવનાનું સ્પષ્ટીકરણ. સામાન્ય ટેક્સ્ટ મેસેજિંગમાં તમારો અર્થ સ્પષ્ટ કરવો મુશ્કેલ થઈ શકે છે. સ્માઇલીની મદદથી તમે સરળતાથી તમારા મેસેજમાં લાગણી દર્શાવી શકો છો. સંદેશામાં મૈત્રીપૂર્ણતા અને ગરમી. સ્માઇલી મેસેજને વધુ મિત્રતાવાળું અને હલકું બનાવે છે અને સંવાદને વધુ સુંદર અને સકારાત્મક બનાવે છે. સંદેશામાં મૈત્રીપૂર્ણતા. સ્માઇલી મેસેજને વધુ મિત્રતાવાળું અને હલકું બનાવે છે અને સંવાદને વધુ સુંદર અને સકારાત્મક બનાવે છે. કમ્યુનિકેશનને વધુ સારા બનાવવા. સ્માઇલી અને ઇમોજી વાપરીને તમે મેસેજના ટોન અને સંકેતને સુધારી શકો છો, જે વાતચીતને વધુ સરળ અને આકર્ષક બનાવે છે. Thank you.